ગુજરાત રાજ્ય અને રાષ્ટ્રીય એવોર્ડ ટીચર્સ ફેડરેશનનું શૈક્ષણિક અધિવેશન આજે ગાંધીનગર ખાતે આનંદ નિકેતન સ્કૂલ, સુઘડ ખાતે યોજાયું હતું. આ અધિવેશનમાં રાજ્યના શિક્ષણ મંત્રી રીવાબા જાડેજા, પૂર્વ કેબિનેટ શિક્ષણ મંત્રી ડૉક્ટર કુબેર ડિંડોર સહિતના મહાનુભાવો ખાસ ઉપસ્થિત હતા. તમામની ઉપસ્થિતિમાં વિધિવત રીતે અધિવેશન ખુલ્લું મુકાયું. હવે જોઈએ અમદાવાદ AAMTAK NEWS બ્યુરોમાંથી જસ્ટિન પરેરાનો એક વિસ્તૃત અહેવાલ. ગુજરાત રાજ્ય અને રાષ્ટ્રીય એવોર્ડ ટીચર્સ ફેડરેશનનું શૈક્ષણિક અધિવેશન આજે સોમવારે સવારે દસ વાગ્યે આનંદ નિકેતન સ્કૂલ, સુઘડ, ગાંધીનગર ખાતે યોજવામાં આવ્યું હતું. કાર્યક્રમના પ્રમુખ પદે રાજ્યકક્ષાના શિક્ષણ મંત્રી રીવાબા આર જાડેજા ખાસ ઉપસ્થિત હતા. તેમની સાથે પૂર્વ શિક્ષણ મંત્રી ડૉક્ટર કુબેર ડિંડોર પણ ખાસ જોડાયા હતા. તમામના હસ્તે વિધિવત રીતે દીપ પ્રાગટ્ય કરી અને અધિવેશન ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. ગાંધીધામના ધારાસભ્ય રીપાબેન રીટાબેન પટેલ, ચિન્મય યુનિવર્સિટી ગાંધીનગરના વાઇસ ચાન્સેલર ડૉક્ટર ટી એસ જોશી, આનંદ નિકેતન સુઘડના મેનેજિંગ ટ્રસ્ટી વિવેક પટેલ, ગાંધીનગર જિલ્લા શિક્ષણાધિકારી ડૉક્ટર ભગવાનભાઈ પ્રજાપતિ અને સાહિત્યકાર રતિલાલ બોરીસાગર સહિતના મહાનુભાવો આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સમારંભમાં વર્ષ બે હજાર ચોવીસના રાજ્ય અને રાષ્ટ્રીય શિક્ષક એવોર્ડ વિજેતા શિક્ષકોનું સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં કચ્છમાંથી ભચાઉ તાલુકાના બંગડી પ્રાથમિક શાળાના અનિલ રાઠોડનું પણ વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. એસટી બસમાં નિઃશુલ્ક મુસાફરી સ્માર્ટ કાર્ડનું પણ આ તકે વિતરણ કરવામાં આવ્યું હતું. ઉપરાંત સાહિત્ય સાધના, કલા સાધના, ડિજિટલ ગુરુ પારિતોષિકનું વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું હતું. માનવીય મૂલ્ય વિષય ઉપર શૈક્ષણિક ચિંતન કરવામાં આવ્યું હતું, જેના મુખ્ય વક્તા તરીકે કમલ મંગલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ચારસો જેટલા શિક્ષકો ઉપસ્થિત રહેશે તેવી વ્યવસ્થા કરવામાં આવી હતી. વાર્ષિક સાધારણ સભાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું એમ આમતક ટીવીની સાથેની વાતચીતમાં માહિતી આપતા શૈલેષ પટેલ, સંજય પટેલ અને દિનેશ શાહે જણાવ્યું હતું. ખાસ કરીને ઉદ્ઘાટન બાદ રાજ્યના શિક્ષણ મંત્રી રીવાબા જાડેજાએ પોતાના પ્રાસંગિક ઉદ્બોધનમાં જે શિક્ષકોએ રાજ્ય કક્ષાએ અને રાષ્ટ્રીય કક્ષાએ એવોર્ડ મેળવ્યા છે તેમની કામગીરીને એક બેઝ બનાવી સરકાર આ શિક્ષણ વ્યવસ્થા વધુ ઘનિષ્ઠ બનાવવા ઉપર ભાર મૂકશે તેવી ખાતરી આપી હતી અને જે શિક્ષકોને સ્માર્ટ કાર્ડ મળ્યા છે તેમનો પણ ખૂબ ખૂબ આભાર માન્યો હતો અને શિક્ષકો શિક્ષણ ક્ષેત્રે પોતાની કલાનું કૌવત દેખાડે તેવી પણ અપીલ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ગુજરાત ભાજપના પૂર્વ ઉપાધ્યક્ષ અને જોરાવરનગર સ્કૂલના આચાર્ય અને શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ વિજેતા વર્ષાબેન ખાસ ઉપસ્થિત હતા અને વર્ષાબેને પણ એવોર્ડ સ્વીકાર્યો હતો. એ જ પ્રમાણે અનિલ રાઠોડે પણ એવોર્ડ સ્વીકાર્યો હતો.